છેતરપીંડી તથા બળજબરીથી રોકડ રૂપિયા કઢાવી લેવાના ગુનાને અંજામ આપનાર આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓ દ્વારા જિલ્લામાં બનતા શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા આવા પ્રકારના ગુનામાં સંડોવાયેલ ઈસમોને ઝડપથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા સારું સૂચના આપેલ હોય, જે અન્વયે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ બીએનએસ કલમ મુજબના અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરવા સારું Police Inspector Shri S M Rana નાઓના માર્ગદર્શન હેઠળ Surveillance Incharge Police Sub Inspector M H Patel દ્વારા સદર ગુના કામે સંડોવાયેલ આરોપીને પકડી પાડવા સારું પ્રયત્નશીલ હતા. તે દરમિયાન અત્રે પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ નાનુભાઈ જીવાભાઈ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે સદર ગુનાને અંજામ આપનાર આરોપીઓ પૈકીનો એક આરોપી જે હાલે સોનાપુરી સુરલભીટ રોડ ખાતે હાજર છે, જે બાતમી હકીકત આધારે સાથેના પોલીસ સ્ટાફ સાથે જરૂરી વર્કઆઉટ કરીને બાતમી હકીકતવાળી જગ્યાએ તપાસ કરતા મજકૂર ઇસમો મળી આવેલ અને જેઓને સદર ગુના કામે પૂછપરછ કરીને ગુના કામેના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલ છે. પકડાયેલ આરોપી હનીફ ઓસમાણ સમેજા, ઉંમર વર્ષ એકતાલીસ, રહે ભીડનાકા બહાર, સુરલભીટ રોડ, ભુજ. રિકવર કરવામાં આવેલ મુદ્દામાલ રોકડ રકમ ત્રણ લાખ પચાસ હજાર. આ સફળ કામગીરી S M Rana, Police Inspector, Bhuj શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ Police Sub Inspector M H Patel તથા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમના કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.